માર્ગ અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે મહેસાણા તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું. સડક સુરક્ષા જીવન રક્ષા થીમ હેઠળ આજથી એકત્રીસ જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી. બસો છાસઠ બ્લેક સ્પોટ્સ પર તંત્રની બાજ નજર. મહેસાણામાં જિલ્લામાં રસ્તાઓ પર રક્તરંજિત થતી સડકો અને વધતા અકસ્માતોના આંકડાઓ વચ્ચે ચિંતાનો વિષય બન્યો છે. જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં માર્ગ સલામતીના કુલ બસો ને એકસઠ લોકોએ પોતાની જિંદગી ગુમાવી છે. ભયાનક સ્થિતિને જોતા જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલનારા અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને જાગૃત કરી અકસ્માતનો આંકડો ઘટાડવાનો છે. ગુજરાતમાં પાંચ વર્ષમાં છત્રીસ હજાર મોત. માર્ગ અકસ્માતની સ્થિતિ માત્ર મહેસાણા પૂરતી સીમિત નથી, પરંતુ સમગ્ર રાજ્યમાં ગંભીર છે. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં આશરે છત્રીસ હજાર વ્યક્તિઓએ અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં જ રાજ્યમાં સાત હજારથી વધુ લોકોના મોત થયા છે, જેમાં મહેસાણા, રાજકોટ જેવા જિલ્લાઓ અગ્રેસર રહ્યા છે. વાહનોની વધુ ઝડપ, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને બેદરકારીભર્યું ડ્રાઇવિંગ આ મોતનો મુખ્ય કારણ સાબિત થઈ રહ્યા છે. શું છે તંત્રનો માસ્ટર પ્લાન? તો આ આંકડાઓ અંકુશમાં લેવા માટે મહેસાણા જિલ્લામાં વ્યાપક રણનીતિ ઘડવામાં આવી છે. જિલ્લામાં બસો છાસઠ જેટલા ક્રિટિકલ કેસ પ્રોન સ્પોટ્સ ઓળખી કાઢવામાં આવ્યા છે, જ્યાં સુરક્ષા વ્યવસ્થા સજ્જ કરવામાં આવશે. શાળા કોલેજોમાં વર્કશોપ યોજી યુવાનોને રોડ સેફ્ટી એમ્બેસેડર બનાવવામાં આવશે. હેલ્મેટ, સીટ બેલ્ટ અને ઓવરસ્પીડની બાબતે પોલીસ દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવશે. ગુજરાત ગેસ લિમિટેડ જેવી સંસ્થાઓ દ્વારા ડ્રાઈવરોને વિશેષ તાલીમ, સુરક્ષિત ડ્રાઇવિંગના પાઠ ભણાવવામાં આવશે. અકસ્માતો ઘટાડવા એ માત્ર તંત્રની જવાબદારી નથી, પરંતુ નાગરિકોની પણ ફરજ છે. યુવાનો આ અભિયાનમાં જોડાઈ માર્ગ સલામતીના દૂત બને તે જરૂરી છે. રોડ શો અને સેમિનાર, શહેરની ગ્રામ્ય વિસ્તાર સુધી જનજાગૃતિ ફેલાવી વાહન ચાલકોને વાહનની યોગ્ય સ્થિતિ જાળવવા અને વિક્ષેપિત ડ્રાઇવિંગ ટાળવા સમજણ આપવી. પગપાળા અને સાયકલ સવારોની સુરક્ષા, રસ્તા પર સૌથી વધુ જોખમ ધરાવતા વર્ગ માટે વિશેષ સુરક્ષા સુધારણા કરવી. માર્ગ સલામતી મહિને એ માત્ર કાગળ પર ઉજવણી ન બની રહે, તો લોકોના જીવન બચાવવાનું એક મિશન બને તે દિશામાં મહેસાણા તંત્ર મક્કમ જણાઈ રહ્યું છે. સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્રને સાર્થક કરવા માટે હવે જનભાગીદારી અનિવાર્ય છે.
નમસ્કાર, મારું નામ છે રાવળ આર્યા ભાઈલાલભાઈ. હું તમને એક આજની એક ખૂબ એક અ, અગત્યની બાબત જણાવવા જઈ રહી છું. આપણા દેશમાં આજકાલ તમે જોઈ રહ્યા છો કે અકસ્માત ખૂબ જ વધી રહ્યા છે, જેના કારણે આપણા દેશના નાના નાના યુવાન મિત્રો મોત પામે છે અને તેમના લીધે તેમના પરિવારને પણ ખૂબ જ નુકસાન થતું હોય છે. તો તમને સરકાર તરફથી આ પોલીસ દ્વારા તમને ખૂબ જ મોટું આયોજન મળી રહ્યું છે, તો તમે એનું પાલન કરો. પોલીસો તમને જે પોલીસ વ્યક્તિ જે પણ તમને અ, નિયમો આપે છે, જે રૂલ્સ આપે છે, તે તમે એને ફોલો કરો. અને બસ મારું એટલું જ કહેવું છે કે તમે એમની ફોલો કરો અને તમારી સુરક્ષા મેળવો. એ લોકો તમારું ધ્યાન રાખવા ખૂબ જ દિવસો તેમજ પ્રયત્નો કરે છે, તો તમે પણ એમનો સાથ સહકાર આપો. આ તમારા માટે જ છે.
પ્રજાપતિ ધ્રુવી બિપિનભાઈ છે. સૌપ્રથમ તમને નમસ્કાર. આજે અમે માઇમના જરીએ શીખવાડ્યું કે કઈ રીતે નાની ઉંમરમાં દરેક બાળકો બાઇક કરવાની જીદ કરે છે, એમના માતા પિતા સાથે વાહન માટે ઝડપીના એમના દોસ્તારોને જોઈને કેવી રીતે જીદ કરે છે. તે જીદ ના કરવી જોઈએ, જેના કારણે આપણા ભારતના ઘણા બધા નાના યુવાનો એવા છે કે જે અકસ્માતથી તેમના માતા પિતાને પોતાનું આખું ભવિષ્ય બગાડી દેતા હોય છે. તેથી આ માઇમ દ્વારા એમને એ જ શીખવું જોઈએ કે નાની ઉંમરમાં આ રીતે માતા પિતા સાથે વાહન વ્યવહારને લઈને કોઈ પણ જીદ ના કરવી જોઈએ. જો મા બાપ એમને ના પાડતા હોય છે વાહન વ્યવહાર માટે, તો એ દોસ્તારોને જોઈને જીદ કરતા હોય છે કે ના, મારે આ વસ્તુ કરવી જ, પણ એ વસ્તુ તદ્દન ખોટી છે. તેથી આ માઇમ જોઈને તમામ નાના યુવાનોને એવું શીખવું જોઈએ કે કોઈ બી રીતે અકસ્માત અકસ્માત થાય તો આપણું માતા પિતાનું ભવિષ્ય એ આ બાળકોના અંદર છુપાયેલું હોય છે. તેથી કઈ આ અકસ્માતના લીધે તમામ યુવાનોને એ જ જાણવું જોઈએ, જેમ કે અમે આ માઇમમાં એવું શીખ્યું કે નાની ઉંમરનો બાળક કેવી રીતે જીદ કરી રહ્યો છે, પણ આ જીદ કરવી એ બહુ ખૂબ જ આપણા માટે ખોટી છે. તો આ માઇમથી તમને બધાને હું એક જ સંદેશો આપવા જઈશ કે તમારે જીદ ના કરવી જોઈએ અને આપણા દેશના યુવાનો સાથે જે પોલીસ આપણને ધ્યાન આપી રહી છે કે કઈ રીતે તમે વાહન વ્યવહાર ચલાવો, ટ્રાફિકને લઈને ઘણા બધા રૂલ્સો બનાવે છે, તેનું નિયમિત રીતે પાલન કરો. જય હિન્દ, જય ભારત. Thank.
Sathwara Krishna Rajendra Kumar. અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તમે ગમે ત્યાં તમે ડ્રિંક પીને તમે જે ગાડી કે કાર ડ્રાઇવિંગ કરો છો તે તમે ના કરવી જોઈએ, જેથી તમારે અકસ્માત થઈ શકે છે અને ગંભીર ઈજા થઈ શકે છે. એટલે આ માધ્યમમાં અમે કહેવા માંગીએ છીએ કે તમે ડ્રિંકિંગ ડ્રાઈવ મત કરો અને આમાં એમ કહેવા માંગીએ છીએ કે તમે પોતાની સલામતી અને પોતાની જાળવણી પોતે જ રાખી શકો.
આ વિડીયોની અંદર જે તમે બનાવ્યો છે એમાં શું શું અંદર વિગત હતી?
અંદર એમ હતું કે જે અમે આવી રીતના એક દાદા હોય છે ગયડા અને તેમની જે બાળક હોય છે તે બાઇક લઈને જતી હોય, બીજો કોઈ જતું હોય છે, તો એ જીદ કરે છે કે મારે એ બાઇક લેવું છે, તો દાદા એમને બાઇક લઈ આલે છે. તો પણ બાઇક લઈ આલે એમ કે છે, પણ પરંતુ એમ નહીં કહેતા કે તે અઢાર વર્ષ થયા નથી, તો તેમ ડ્રાઇવિંગ ચલાવે છે અને જે ડ્રિંક કરીને ડ્રાઇવિંગ કરે છે, જેથી અકસ્માત થાય છે.
जो राहवीर कार्यक्रम है, उसके संदर्भ में आप क्या बोलेंगे?
आज प्रादेशिक मानव अधिकारी कचेरी mahesana के द्वारा mahesana जिला वहीवटी तंत्र के साथ मिलकर रोड सेफ्टी मंथ दो हज़ार छब्बीस का इनॉग्रेशन किया गया है। ये पूरे महीने में अलग अलग तरह के अवेयरनेस प्रोग्राम किए जाएंगे, अलग अलग तरह की चेकिंग यानी एनफोर्समेंट कामगिरी की जाएगी। अलग अलग स्कूल्स, कॉलेजेस, ग्राम्य विस्तार में जाके रोड सलामती क्यों ज़रूरी है उसकी जानकारी सभी को दी जाएगी। और हम ये सभी नागरिकों से निवेदन करेंगे कि आप रोड सलामती के लिए जो ज़रूरी नियम है उसका पालन करें। हेलमेट पहनिए, सीट बेल्ट पहनिए, वाहन का उपयोग करते टाइम पे मोबाइल फ़ोन का उपयोग ना करें।
और दो मिनट की डिले या विलंब को बचाने के लिए ऐसा ना हो कि आप कभी पहुंच ही ना पाए। आपकी सलामती हमारे लिए बहुत ज़रूरी है और हमारा निवेदन है कि जिस तरह से जिला वहीवटी तंत्र, आर टी ओ विभाग कोशिश कर रहा है कि हम रोड एक्सीडेंट्स को कम कर सके, आप उसमें हमारा सहयोग कीजिए और रोड सलामती के लिए ज़रूरी नियमों का पालन कीजिए।
કેટલા ટાઈમ ચાલવાનું છે અભિયાન આ?
अभियान तो हमारा हमेशा चलता रहेगा, पर ये रोड सलामती महीना पूरे जनवरी महीना में चलने वाला है।
આજના દિવસે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો?
जैसा मैंने कहा, अलग अलग तरह के प्रोग्राम रखे गए हैं, अलग अलग स्कूल्स में, कॉलेजेस में प्रोग्राम रखे गए हैं। उसके अलावा ग्राम्य विस्तार में भी हम जाने वाले हैं। जाहिर जगह जो रहेगी वहाँ पे भी पब्लिक में हम अवेयरनेस के कार्यक्रम करने वाले। उसके अलावा wrong side driving, no parking, wrong lane driving, इन सभी में भी एनफोर्समेंट एक्टिविटीज़ हम करने वाले हैं, ताकि अवेयरनेस के द्वारा और एनफोर्समेंट के माध्यम से दोनों ही तरीके से हम रोड सलामत को सुनिश्चित कर कर सकें।
અકસ્માત નિરા- નિવારણ માટે કડક કાયદાની જરૂર છે કે કાયદાનું કડક પાલન હોવું જોઈએ?
कायदा ऑलरेडी उपलब्ध है और कायदे से ज़्यादा मेरा मानना है कि नागरिकों में अवेयरनेस ज़रूरी है। दंडनीय कार्रवाई सिर्फ एक ऑप्शन नहीं है, उसके अलावा नागरिक खुद ही आगे बढ़े और खुद ही नियम पालन करे, ये हमारी इच्छा है।